सूर्यનો ચાંદીનો रथ અચાનક આ પાંચ રાશિઓ માટે શુભ લગ્ન યોગ બનાવશે ગુરુના આશીર્વાદથી જલ્દી લગ્ન થશે હા મિત્રો તમે જણાવી દઈએ કે 15 જૂન થી સૂર્ય દેવ ચાંદી ના रथ પર સવાર થશે જેના કારણે 12 રાશિઓમાંથી પાંચ રાશિઓમાં શુભ લગ્ન યોગ થશે આ પાંચ રાશિઓ 15 20 જૂન 1925 ના રોજ વહેલા લગ્ન ના શુભ સમાચાર સાંભળી શકે છે હા 11 जून 2025 ના રોજ વહેલા લગ્ન ના શુભ સમાચાર સાંભળી શકો છો હા મિત્રો આ સાથે દેવતાઓ ના ગુરુ ના ખાસ આશીર્વાદ આ પાંચ રાશિઓ પર રહેવાના છે જેના કારણે આ રાશિઓ ખુશીઓ થી ભરપૂર રહેશે હવે ગુરુ અને સૂર્ય મળીને આ પાંચ રાશિઓ ના જીવન માં લગ્ન યોગ બનાવવા જઈ રહ્યા છે હા મિત્રો તો મિત્રો તમારે આ વીડિયો અંત સુધી જોવી જ જોઈએ કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે એક ખૂબ જ ખાસ સંયોગ લઈને આવ્યો છે હા મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં ગ્રહોનું ગોચર ખૂબ જ ખાસ છે એવું માનવામાં આવે છે તે જ સમયે જ્યારે ગ્રહોનો રાજા સૂર્ય પોતાની રાશિ બદલે છે ત્યારે તે બધી બાર રાશિઓને અસર કરે છે मित्रों सूर्य पंदर वीस जून ओगणीस सौ पच्चीस न रोज गोचर करने वास्तव में वृषभ छोड़ी मिथुन राशि में प्रवेश करशे ज्या गुरु पहला थीज प्रवेश करी कर छे आ साथे सूर्य सूर्य गोचर बेहजार पच्चीस लगभग एक महीना सुधी आ राशि में रहे छे। आ समय सूर्य सूर्यदेव जैने ग्रहों राजा कहवा आवे छे પોતાના ચાંદીના રથ પર સવારી કરી રહ્યા છે અને પાંચ રાશિઓ માટે લગ્ન માટે શુભ યોગો બની રહ્યા છે મિત્રો તમે જણાવી દઈએ કે સૂર્ય દેવ જેને ગ્રહોનો રાજા અને ప్రత్యક્ષ દેવ માનવામાં આવે છે તે હવે ઉચ્ચ રાશિની યાત્રા પૂર્ણ કરીને મિથુન રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે સૂર્યદેવ પંદર વીસ જૂન ઓગણીસો પચીસના રોજ સવારે લગભગ અગિયાર વાગીને એકાવન મિનિટ વાગ્યે મિથુન રાશિમાં પ્રવેશ કરશે સૂર્યનું ગોચર દર મહિને થાય છે અને તેને સૂર્ય સંક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે આ રીતે સૂર્યને સમગ્ર રાશિચક્રનો એક સંપૂર્ણ પરિક્રમા પૂર્ણ કરવામાં એક વર્ષ લાગે છે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો સૂર્ય કુંડળીમાં મજબૂત સ્થિતિમાં હોય તો જાતકને ખ્યાતિ, કીર્તિ, સફળતા, આત્મવિશ્વાસ અને જીવનમાં તમામ પ્રકારની મહત્વાકાંક્ષાઓની परिપૂર્તા મળે છે. જ્યારે જો સૂર્ય કુંડળીમાં નબળી સ્થિતિમાં હોય તો વ્યક્તિને તેના માનમાં ઘટાડો અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. 15 જૂને સૂર્ય મિથુન રાશિમાં પ્રવેશતાની સાથે જ चांदी ना रथ पर सवारी करीने पांच राशियों माटे शुभ लग्न योग बनावशे। हवे चार राशियों चांदी थी भरपूर थवाना छे। तो मित्रों चालो ते चार भाग्यशाड़ी अने भाग्यशा राशियों विषय के जेना पर सूर्य भगवान पंदर वीस जून ओगनीस सौ पच्चीस अनंत आशीर्वाद तो मित्रों वीडियो में आग पहला कमेंट बॉक्स માં સાચા હૃદયથી જય સૂર્યનારાયણ ભગવાનનો જાપ કરો અને વિડિયોને લાઈક આપો ચેનલને સબ્સ્ક્રાઇબ કરો તો મિત્રો ચાલો જાણીએ તે પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે નંબર 1 મકર મકર રાશિના જાતકો ચાલો તમને જણાવી દઈએ કે 15 20 જૂન 1925 ના રોજ સૂર્ય ચાંદીના रथ પર સવાર થઈને તમારા માટે ફાયદાકારક સાબિત થવાનો છે હા મિત્રો આ સમય દરમિયાન મકર રાશિના જાતકો પણ તમારા લગ્ન માટે યોગ્ય બની રહ્યા છે હા મિત્રો તમારા લગ્નમાં જે પણ સમસ્યાઓ આવી રહી હતી તે સમસ્યાઓનો અંત આવવાનો છે ગુરુના આશીર્વાદથી પંદર જૂને તમને એક નવા સંબંધમાં જોડાવાનો મોકો મળશે તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે મકર રાશિના જાતકોને પંદર જૂન દેહ હજાર 25 થી સૂર્યનારાયણના અનંત આશીર્વાદ જોવા મળશે ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાનના આશીર્વાદથી તમે આ સમયે સારા પરિણામો મેળવી શકો છો હા મિત્રો આ સાથે અમે તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાનનો ચાંદીનો રથ તમારા માટે દરેક રીતે ફાયદાકારક સાબિત થવાનો છે 15 जून 2025 थी सूर्य देवना आशीर्वाद તમારા પર રહેશે જયના કારણે મકર રાશિના લોકો માટે તમારો સારો સમય આવશે મકર રાશિના લોકો માટે સૂર્ય દેવનું ચાંદીના रथ પર ચાલવું તમને તમારા પારિવારિક સંબંધોમાં સફળતા અપાવે તેવું માનવામાં આવે છે અને ભગવાન સૂર્ય દેવના આશીર્વાદથી તમને ટૂંક સમયમાં કોઈ શુભ સંદેશ સાંભળવા મળે તેવી શક્યતા છે मित्रों द्वारा करवामा मेहनत तक सफलता भगवान सूर्य देवना आशीर्वाद थी तमारी आर्थिक स्थिति पहला करता सारी थशे। तमारा बाकी रहेला कार्यो पूर्ण थशे। आ साथे आ राशि लोग ने घना प्रकार लाभ पैसा अने मोटी सफलता छे। पंदर जून बेहजार पच्चीस सूर्य देवनी कृपा पण सफलता लावशे तमारा बधा काम तमारा मीठी वाणी ने कारणे पूर्ण थशे भगवान सूर्य देवनी कृपा आ समय तमारा पर छे कारणे तमारी बधी पैसा संबंधित समस्याओं दूर थशे अने तेज समय सूर्य देवना आशीर्वाद थी वर्षो थी बाकी रहेला बधा काम पूर्ण थशे ચાલો તમને જણાવી દઈએ કે પંદર વીસ જૂન ઓગણીસો પચ્ચીસથી ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા તમારા પર રહેશે જેના કારણે તમે તમારા કારકિર્દીમાં કૂદકે ને ભૂસકે પ્રગતિ કરશો તમે તમારા જીવનમાં આગળ વધશો અને સફળતાનો ધ્વજ લહેરાવશો જેના કારણે દુનિયા હવે તમારો મહિમા જોશે મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે પંદર વીસ જૂન ઓગણીસો પચીસથી સૂર્યદેવની કૃપા તમારા પર વર્ષશે જેના કારણે તે તમારા માટે ખૂબ જ સારું સાબિત થવાનું છે તમારા વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે તમે તમારા જીવનસાથી સાથે સારી લયમાં રહેશો આ સાથે અમે તમને જણાવી દઈએ કે તમારો પ્રિય રહેશે તે જ સમયે તમને આ સમયે તમારા રોકાણથી ફાયદો થશે આ સમય દરમિયાન તમને શેરબજાર સટ્ટા અને લોટરીથી ફાયદો થઈ શકે છે आसाथे साथ सूर्य देवनो आशीर्वाद तमारी आवक अने नफा स्थान पर रहेशे अने पारिवारिक संबंधों में मधुरता वधशे लोको साथे तमारा संपर्को वधशे अने वेपारियों ने व्यवसाय में सारो नफो मळशे आसाथे साथे सूर्य देवनी कृपा तमारा आवक अने लाभ स्थान पर रहेशे अने पारिवारिक संबंधों में मधुरता वधशे लोको साथे तमारा संपर्को वधशे वेपारियों ने सारो नफो मळशे તમે જે સમસ્યામાંથી પસાર થઈ રહ્યા છો તે સમાપ્ત થશે ચાંદીના रथ પર સૂર્યદેવની સવારી તમારા માટે ખૂબ જ શુભ રહેશે હા મિત્રો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો પણ અંત આવશે 15 જૂન 2025 થી સૂર્યદેવની અનંત કૃપા તમારા પર વર્ષશે મકર રાશિના જાતકો મિત્રો આ સમયનો લાભ લો અને જીવનમાં આગળ વધો સમય ફાયદાકારક સાબિત થવાનો છે नंबर बे वृश्चिक वृश्चिक राशि को चालो तमने जु दई के पंदर वीस जून ओगनीस सौ पच्चीस थी, तमने सूर्य देवना घना आशीर्वाद छे जेना कारणे तमारा लग्न संबंधों में लांबा समय थी जे पण समस्याओं चाली रही हती, ते समस्याओं हवे समाप्त थवा जाई रही छे હવે ભગવાન સૂર્યનારાયણના દર્શનથી તમારા લગ્નનો શુભ યોગ બનવા જઈ રહ્યો છે પંદર જૂન બે હજાર ના રોજ થશે હા મિત્રો તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે જે તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે આ દરમિયાન તમને ઘણી બધી સુખ સુવિધાઓ અને સંસાધનો મળવાના છે મિત્રો हूँ तमने जनावी दईए के पंदर वीस जून ओगनीस सौ पच्चीस सूर्यदेवना मिथुन राशि में प्रवेश तमारा पारिवारिक संबंधों में मधुरता सूर्यदेवनी कृपा थी त कार्यक्षेत्र आवक वधारो वारो शक्यताओ रहे उपरांत हूं तमने जनावी दई के पंदर वीस जून ओगनीस सौ पच्चीस थी सूर्यदेव चांदीना रथ पर सवार थी शुभ साबित हो आ समय दरमियान तमारी विदेश यात्रा की शक्यताओ है सूर्यदेवनी कृपा थी तमने समाज में मानसन्म मै तमने नवा वाहन नवी मिलकत अने पैतृक संपत्ति ज लाभ मळशे पंदर जूननी शुरुआत माटे खूब सारी रहेशे जीवन में सुखद परिवर्तन आवशे देवनी कृपा थी वैवाहिक जीवन में खुशीओ आर्थिक स्थिति मजबूत रहेशे। रहरी आवक में थशे। हाँ मित्रों तना दईए सूर्य देवना खास आशीर्वाद तमारा पर कारणे पंदर जून अप्रेणित लोगना लग्न थवानी शक्यता है ने जबरदस्त नाणाकीय लाभ मिली छे संबंधों में सुधारो लग्न जीवन में मधुरता जीवन साथी नी अपेक्षाओं पर खरा उतरशो तमने इच्छित भेटो मरशे हाँ मित्रों हूँ तमने जु दई के सूर्य देवना आशीर्वाद थी तमारा कारकिर्दी में सारी वृद्धि थशे तमें सफलता नवी ऊंचाइयों पर पहुंचशो तरा जीवन में घणी सीद्धिओ आवशे संपत्ति वृद्धि ना शुभ अवसर आवशे। तमारी नाणाकीय स्थिति मजबूत रहेशे। रहेवास्थ्य में सकारात्मक सुधारो कार्यक्षेत्र में स्त्री ने कारण तमने सारा लाभ मळशे आ समय तमे जेटली मेहनत करशो एटलाधु लाभ मळशे मुसाफरी द्वारा तमने शुभ संदेशा प्राप्त थशे। તમે આ સમય તમારી મહેનતથી નવો સ્થાન પ્રાપ્ત કરી શકશો તમે નાણાકીય પ્રગતિ મળશે કેટલાક સર્જનાત્મક પ્રોજેક્ટ્સ તમારા માર્ગે આવશે જે તમને ખૂબ ફાયદા આપશે પ્રેમ સંબંધો માટે સમય સારો રહેશે સૂર્ય દેવના આશીર્વાદથી પરિવારમાં સુખ અને સમૃદ્ધિની શક્યતા છે તમે કોઈ શુભ કાર્યમાં ભાગ લઈ શકો છો અથવા તમે લાંબી યાત્રા પર જઈ શકો છો સમાજ સાથે તમારો સંપર્ક વધશે તમે ભવિષ્ય પ્રત્યે ગંભીર રહેશો તમારા સપનાઓને પ્રાપ્ત કરવા માટે શિસ્તનું પાલન કરશો હા મિત્રો 15 જૂન 2025 થી સૂર્ય દેવ ચાંદીના रथ પર સવાર થઈને તમારા માટે ફાયદાકારક સાબિત થવાના છે હા મિત્રો તમારે આ સમયનો લાભ લેવો જોઈએ નંબર 3 કુંભ કુંભ રાશિના જાતકો हूं तमने जणावी दओं के 15 वीस जून पच्चीस थी तमारा सुवर्ण समय शुरू थवानो छे हां मित्रों सूर्यदेव चांदी ना रथ पर सवार थईने कुंभ राशि ना जातको माटे सुवर्ण युगनी शुरुआत लावशे जेना कारणे तमने सूर्यदेव नो विशेष आशीर्वाद मडी रहयो छे मित्रों हूं तमने जणावी दइए के सूर्यदेव तमारा बीजा घरमा विराजमान थशे कुंभ राशि ना ने आना शुभ सवार मड़शे बेरोजगार जातको इच्छित नौकरी शक्यता छे। नौकरी लोगों ने प्रमोशन शक्यता छे। पंदर जून हजार पच्चीस थी तमारो समय खूब सारो छे। जो तमे आ समय दरमियान सखत मेहनत करशो तो तमने ते मेहनत अनेक गणो लाभ मै सूर्यदेवनी कृपा थी તમે આ સમય તમારા જીવનમાં ઘણો મોટો ફેરફારો લાવી શકશો જારે વકીલો માટે આ સમય શ્રેષ્ઠ રહેશે સૂર્ય દેવની કૃપાથી તમે એક પછી એક કેસ જીતી શકશો જો તમે સત્ય સાથે લડશો તો મિત્રો તમે તમારું કોર્ટ કેસોની સંખ્યામાં વધારો જોશો તમે એક સાથે ઘણા નિર્ણયોમાં જીત મેળવશો તેજ વ્યવસાય વધશે તમારી આવકનું નવા સ્ત્રોત બનશે पारिवारिक जीवन में सुख और समृद्धि आवशे अने तमारा संबंधों में प्रेम अने रोमांस वधशे आ साथे हो तमने जणावी दईए के तमारु मन एकदम शांत रहेशे तमारु स्वास्थ्य सुधरशे तमारु जीवन आनंदमय रहेशे कुंभ राशि ना लोको माटे शिक्षण क्षेत्र साथे जोड़ायेला लोको तेमना शिक्षण में सारा परिणामों मेळवी शके छे हाँ मित्रों तमारा परिवार में खुशी रहेशे सूर्य देव तमारा आवनारा समय ने खूबज अनुकूल साबित करवा जई रहा छे। मित्रों एम कहव खोटू नहीं चांदी ना रथ पर सवार सूर्य देव तमने फक्त लाभ आपी रहा छे। तमे आ समय शासन करशो हाँ मित्रों नंबर चार धनु धनु राशि को, हूँ तमने के दर वीस जून ओगनीस सौ पच्चीस जीवन में फक्त खुशीज दस्तक आपवा रही छे जा मित्रों કારણ કે ગુરુ સાથે સૂર્યના જોડાણથી ગુરુની સ્થિતિ ખૂબ જ મજબૂત બની છે જેના કારણે તમે તમારા લગ્ન સંબંધોમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે સમસ્યાઓનો પડવારમાં અંત આવશે માતા ગૌરી અને ભગવાન મહાદેવના આશીર્વાદથી તમારા ઘરમાં શહેનાઈનો અવાજ સંભળાવવા જઈ રહ્યો છે ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે તે જ સમયે પ્રેમમાં રહેલા જાતકો તેમના માતાપિતાના સહયોગથી લગ્ન કરે તેવી શક્યતા છે આ સાથે ભગવાનની કૃપા પણ તમારા જીવનમાં રહેવાની છે પંદર જૂન બે હજાર પચ્ચીસથી તમારો સુવર્ણકાળ શરૂ થવાનો છે હા મિત્રો જો કોઈ જાતક લગ્ન સંબંધમાં કોઈ બાબતમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે તો મિત્રો આ સમસ્યાઓનો અંત આવવાનો છે આ સમય ભગવાન ની કૃપા તમારા પર રહેવા થી તમારું મન પણ ખુશ થશે સંબંધો માં મજબૂતી જોવા મળશે ધનુ રાશિ ના લોકો દરેક બાબત માં સંતોષ અને શાંતિ નો અનુભવ કરશે જેના કારણે તમારું મન ખુશ રહેશે સરકારી અધિકારી ની મદદ થી તમારું ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થશે અને તમને દોડાદોર થી પણ રાહત મળશે જો તમે કોઈ નવા વ્યવસાય મિલકત અથવા શેરબજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તે તેના માટે સારું રહેશે જો ભાઈ બહેનો સાથેના સંબંધોમાં કોઈ અણબનાવ હતો તો તે સમાપ્ત થશે નોકરી અને વ્યવસાયમાં દુશ્મનો પણ તમારા વખાણ કરતા જોવા મળશે જેને જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો જો ભાઈ બહેન સાથેના સંબંધોમાં કોઈ અણબનાવ ચાલી રહ્યો છે તો તે પણ સમાપ્ત થશે અને તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે તો મિત્રો અત્યારે સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો 15 જૂન 2025 ના રોજ ગુરુ મંગળ અને શનિનો યુતિ તમારું લગ્ન સંબંધોને મજબૂત બનાવશે અને લગ્ન માટે મજબૂત યોગ પણ બનાવશે હા મિત્રો ભગવાન વિષ્ણુની કૃપા સાથે તમારા જીવનમાં ખુશિયો પણ આવશે તો મિત્રો આ બધી ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ છે જેના પર સૂર્ય ચાંદીના रथ પર સવાર થઈને ફાયદાકારક સાબિત થવાનો છે તો મિત્રો તમને માહિતી કેવી લાગી કમેન્ટ કરીને અમને જણાવો જો તમને માહિતી ગમી હોય તો વિડિયોને લાઈક કરો ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને શેર કરો તેમ જ કમેન્ટ બોક્સમાં માતા ગૌરી અને ભગવાન ભોલે શંકરનો ભક્તિ ભાવથી જાપ કરો મિત્રો આભા